રાધે રાધે, જય શ્રી કૃષ્ણ ને હર હર મહાદેવ. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રો, હું છું મુકુંદ જોશી. નમસ્કાર દર્શક મિત્રો, Bhakti Vedika યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હૃદયથી સ્વાગત છે. આજે આપણે એક એવા દિવ્ય અને અતિ પવિત્ર દિવસની વાત કરવા જઈ રહ્યા છીએ, જેનો મહિમા આપણા ધર્મગ્રંથોમાં પણ વિશેષ રીતે ગાવામાં આવ્યો છે. આ દિવસ છે મહાન આર્દ્રા નક્ષત્રનો મહાપર્વ. આ એક એવો દિવસ છે જ્યારે મહાદેવની કૃપા અખૂટ રીતે વરસે છે અને ભક્તોને અસાધ્ય ફળની પ્રાપ્તિ પણ થાય છે. આ માહિતીને વધુમાં વધુ શિવ ભક્તો સુધી પહોંચાડીને તમે પણ આ પુણ્યના ભાગીદાર બની શકો છો. તો વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં અને અન્ય ભક્તો સાથે પણ શેર કરવાનું ભૂલશો નહીં. આવતા મહાન આર્દ્રા નક્ષત્રની શુભ તિથિ અને સમય. આ વખતે આ મહાપર્વ Magshar Vad બીજની પવિત્ર તિથિ પર આવી રહ્યો છે. તારીખ છે છ ડિસેમ્બર બે હજાર પચીસને શનિવાર. નક્ષત્રનો પ્રારંભ છ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સવારે આઠ વાગે ને પચાસ મિનિટે, નક્ષત્રની સમાપ્તિ સાત ડિસેમ્બર બે હજાર પચીસના રોજ રવિવારે વહેલી સવારે છ વાગ્યે તેર મિનિટે પૂર્ણ થશે. આ શુભ મુહૂર્તનું વિશેષ ધ્યાન રાખીને આપણે પૂજા અર્ચનાનો સંપૂર્ણ લાભ લેવાનો છે. આર્દ્રા નક્ષત્રનું અલૌકિક અને આધ્યાત્મિક મહત્વ જાણીએ. શું તમે જાણો છો કે Ardra Nakshatra આટલું વિશેષ કેમ છે? ધર્મગ્રંથો અને પૌરાણિક કથાઓ અનુસાર આર્દ્રા નક્ષત્રના દિવસે શ્રી ભગવાન શિવે અગ્નિલિંગ સ્વરૂપે આ સૃષ્ટિમાં પોતાનું દિવ્ય પ્રાગટ્ય કર્યું હતું. સૃષ્ટિના સર્જનકર્તા બ્રહ્માજી અને પાલનકર્તા ભગવાન શ્રી વિષ્ણુએ પણ પ્રથમવાર લિંગ સ્વરૂપે પ્રગટ થયેલા શ્રી મહાદેવની આ દિવસે જ આરાધના કરી હતી. આ જ કારણે આ દિવસે શિવ પ્રાગટ્ય દિવસ તરીકે પણ ઓળખવામાં આવે છે અને ત્યારથી જ શિવલિંગની પૂજાની પરંપરાનો આરંભ થયો હોવાનું માનવામાં આવે છે.
મહત્વપૂર્ણ જાણકારી. માન્યતા છે કે આ એક દિવસની Shiv પૂજાનું પુણ્ય ફળ સો મહાશિવરાત્રિની પૂજા જેટલું ફળ પ્રાપ્ત થાય છે. આર્દ્રા નક્ષત્રમાં કરેલું શિવલિંગનું દર્શન અને પૂજન સામાન્ય દિવસો કરતાં અનેક ગણું વધુ ફળદાયી હોય છે. મહાપર્વના દિવસે અવશ્ય કરવા જેવા શુભ કાર્યો અને આ કાર્યો જરૂરથી કરો. આ દિવસે તમારી શ્રદ્ધા અને ભક્તિ અનુસાર નીચે જણાવેલા કાર્યો કરવાથી મહાદેવની અસીમ કૃપા તેમજ વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. પહેલું, શિવલિંગનો અભિષેક અને દર્શન. બીજું, શક્ય હોય તો નજીકના શિવાલયમાં જઈને શિવલિંગનો અભિષેક અવશ્ય કરવો. જલ, દૂધ, પંચામૃત, શેરડીનો રસ, કેસર જળ વગેરેથી અભિષેક કરવાથી મહાદેવ અતિ પ્રસન્ન થાય છે. બીજા નંબરમાં જોઈએ તો પૂર્ણ Shiv પૂજા અર્ચના. ભગવાન શિવને પ્રિય એવી વસ્તુઓ અર્પણ કરવી. બેલ્વપત્ર, ધતુરો, આંકડાના ફૂલ, જળ, ચંદન, ભસ્મ, ધૂપ તેમજ દીવો. ભક્તિભાવથી કરેલી આ આરાધના તરત ફળદાયી બને છે. ત્રીજું જોઈએ તો વિશેષ પ્રસાદ અર્પણ. મહાદેવને ખીર, ફળ, સૂકા મેવા અથવા મિશ્રીનો ભોગ ધરાવી શકાય છે. ત્યારબાદ આ પ્રસાદ ભક્તોમાં વહેંચવો. ચાર, દીપ દીપ પ્રાગટ્ય. આર્દ્રા નક્ષત્રમાં દીપ પ્રગટાવવાની પરંપરાને અત્યંત પુણ્યકારી ગણવામાં આવે છે. તમારી ક્ષમતા મુજબ અગિયાર, એકવીસ, એકાવન અથવા એકસો ને આઠ દીવા શિવલિંગ સમક્ષ કે ઘરે પ્રગટાવવા. દીપ પ્રગટાવવાથી જીવનમાંથી અંધકાર દૂર થાય છે અને જ્ઞાનનો માર્ગ પ્રકાશિત થાય છે. પાંચ, મહામંત્રનો જાપ. આ દિવસે શાંત મનથી રુદ્રાક્ષની માળાથી ઓમ નમઃ શિવાય અથવા મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવો. આ મંત્ર જાપ મન અને આત્માને ઉન્નત કરી સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે. પ્રજાનું અનિવાર્ય કારણ અને તેના શુભ ફળો પ્રાપ્ત થશે.
Ardra Nakshatra માત્ર એક તિથિ નથી, તે ભક્તિ, આધ્યાત્મિક જાગૃતિ અને આંતરિક શુદ્ધિનો એક વિશિષ્ટ અવસર રહેલો છે. આ દિવસે કરેલી પૂજા આરાધના તમારા સમગ્ર જીવનમાં શાંતિ, સમૃદ્ધિ, ચેતનામાં અભૂતપૂર્વ વૃદ્ધિ લાવે છે. મહાદેવના દર્શન અને પૂજા કરવાથી ક્યાં ક્યાં શુભ ફળો મળે છે તેના પર એક નજર નાખી જોઈએ. મોટા કષ્ટોમાંથી મુક્તિ. અસાધ્ય રોગ હોય છે કે લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યાઓનો અંત આવે છે. અધૂરા કાર્યોમાં સફળતા, અટકેલા કાર્યો પુનઃ શરૂ થાય છે અને સફળતાપૂર્વક પૂર્ણ થાય છે. પરિવારમાં સુખ તેમજ શાંતિ, ઘરમાં પ્રેમ અને સૌહાર્દનું વાતાવરણ સર્જાય છે. આરોગ્યમાં વૃદ્ધિ, શારીરિક અને માનસિક સ્વાસ્થ્યમાં સુધારો થાય છે. નકારાત્મક શક્તિઓનો નાશ, તમામ પ્રકારની નકારાત્મકતા અને ખરાબ ઉર્જાઓ દૂર થાય છે. પ્રિય દર્શક મિત્રો, અંતિમ સંદેશ જોઈએ તો પ્રિય ભક્તજનો, આ મહાન આર્દ્રા નક્ષત્રની જાણકારી મેળવવી એ માત્ર ધાર્મિક જ્ઞાન નથી, પણ આ શુભ અવસરનો લાભ લેવાનો એક દૈવી સંકેત છે. જેટલા વધુ લોકો આ શુભ દિવસે મહાદેવની આરાધના કરશે, તેટલી વધુ તેમની કૃપા સમસ્ત ભક્તો પર વરસશે. તમારા મિત્રો, સંબંધીઓ અને અન્ય શિવ ભક્તો સુધી આ વિડીયો પહોંચાડીને તમે પણ આ પુણ્ય કાર્યમાં સહભાગી બનો. આ પવિત્ર પ્રસંગે આપણે સૌ સંકલ્પ લઈએ કે શુભ મુહૂર્તમાં આપણે પૂજન, પ્રાર્થના, દીપ પ્રગટાવવા અને શિવલિંગના દર્શન અવશ્ય જરૂરથી કરીશું. મહાદેવની કૃપા તમારી ઉપર સદા છવાઈ રહે એવી હાર્દિક શુભકામના. હર હર મહાદેવ, શંભો શિવ મહાદેવ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, Bhakti Vedika યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. રાધે રાધે. વધુ આવી આધ્યાત્મિક જાણકારી માટે અમારી ચેનલ ભક્તિ વેદિકાને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખો. રાધે રાધે.